Guys, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે સવારના 10:30 થઈ ગયા છે ને આજે છે સન્ડે. તો સન્ડેના દિવસે છે ને આજે રાધિકાના ઘરે સાંજે જમવા જવાનું છે. તો એના વિશે પછી વાત કરી કે ત્યાં શું હોય નહીં આજ, કારણ કે એના સાસુ સસરા જાત્રામાંથી આવ્યા હતા એટલે જમવાનું કર્યું છે. એટલે જાત્રામાંથી આવે ત્યારે ઉત્સવ ને એવું કરે એવું બધા કહેતા હોય, પણ હું હોય એ નથી ખબર. આ બાજુ જો ભાઈ નવા નવા કપડાં પહેરીને બેસી ગયો છે. કેમ આજ નવા કપડાં ઠપકારી લીધા?
આજ રવિવાર છે, આપણે જમવા જવાનું છે, તમે કીધું આ પહેલો કપડા નવા.
તો રોહિત રેડી થઈ ગયો છે અને આ બાજુ જો સોનલ છે ને સવારમાં ફોન મથવા મળી છે. હું જોશો ફોનમાં?
કાંઈ નહીં, નવરા 5-10 મિનિટનું હજી વાર છે.
તો લેડીઝ લોકોને કેવું હોય ખબર, સવારમાં ઉઠે ને પેલા 5-6 વાગે ઉઠે ત્યારે આખો ફોન ચેક કરી લે વોટ્સઅપમાં કેટલા મેસેજ આવ્યા છે એ. પછી કામે સડી જાય, પછી જો કોકનો વચમાં ફોન આવ્યો હોય તો ઉપાડે, અગર પછી પાછા ફ્રી થાય ને તે હાથમાં લેવાનો હોય, એવું હોય ને.
તો ફોન હાથમાં લેવી, ન હોય તો પછી ન લેવી, એવું હોય.
અકર? 12 વાગ્યા લગી નવરી ન થઈ હોય તો ન લે.
ન લઉં. નહીં.
પછી 12 વાગે તને બધી ખબર પડે કોણે મેસેજ કર્યો, શું છે એ બધું.
પછી પછી બહુ જોઈ લઉં. હુવા જોવા.
એમ તો શું છે આજે જમવાનું અત્યારમાં બનાવવાનું ચાલુ કરી દીધું?
જમવામાં તો કાંઈ નહીં, આપણે બનાવવાનું છે દાળ ભાત, મગનું શાક, રસ એવું છે બધું.
તો ગાઈઝ સમર હાલે છે એટલે રસ્તો હોય, બાકી આપણો સવારનો નાસ્તો કરવાનો બાકી છે. ભાખરીને ચા કરી લઈ. આમે મમ્મી છે પણ મમ્મીને મળવા નહીં જાવ કારણ કે રિસીવ છે ને ઉઠી જાય, તો પછી બ્લોગ કન્ટિન્યુ કરશું. અત્યારે બપોરના 1 અને જો જમવા માટે બધા બેસી ગયા છે. તો જમવામાં છે રોટલી, રસ અને બટેકાનું શાક બનાવ્યું છે. હમણાં બટેકાનું શાક, પકોડા અને મઠો ને એવું કન્ટિન્યુ ઉપર ઉપર ચાલુ જ છે. પછી નહીં મળે ને ત્યારે નહીં મળે એવું થાય. મમ્મી
ઉનાળામાં બટેકાનું જ હોય જાતું.
તો મમ્મી સવારે મળ્યા નહોતા જો, બાકી બટેકાનું શાક હોય ને એટલે છોકરા પેટ ભરીને ખાય, ભાતમાં નાખીને ખાય, બીજા શાક ખાય નહીં.
બીજા ન ખાય.
કેમ?
સેવ ટમેટા ને બટેકાને વધારે ભાવે બધાને.
સૌથી વધારે છે ને યુઝ થતો હોય છે ને તો મને એવું છે બટેકા અને કાંદા અને ટમેટા, ત્રણ વસ્તુ. તો હોટલમાં ગમે જાવ તો ત્યાં એ ત્રણ વસ્તુ ઉપયોગ થાય. ખાણીપીણીમાં એ બટેકા સૌથી વધારે ઉપયોગ થાય અને કાંદા ઉપયોગ થાય. ફેંકીથી લઈને ગમે એ વસ્તુ ખાવ, લોચો ખાવ તોય કાંદાની તો જરૂર પડે જ તે, એવું છે. અને મમ્મીને આપણે પૂછી લઈ કે સાંજે જમવા જવાનું છે રાધિકાને ઘરે, તો ત્યાં છે ને લોટી ઉત્સવ હોય તો મમ્મીને પૂછવી અત્યારે હશે કે કરી નાખ્યો કે એવું શું હોય, શું હોય મમ્મી એમાં?
લોટ ઉત્સવ તો એને કરી નાખ્યો.
આજ ખાલી જમણવાર જ છે એમ ને?
અગિયારસના દી સત્સંગ કર્યો ને તેથી કર્યો.
હા.
આજકાલ બધા જમણવાર છે.
આજ કાંઈ વિધિ વિધિ ન હોય, ખાલી જમવા જવાનું છે એમ ને?
નહીં, આજકાલ જમવાનું છે.
તો જો ખાલી જમવા જવાનું છે એટલે ત્યાં બધા બહુ બધા લોકો અમારા કુટુંબના ભેગા થાય, એના કુટુંબમાં ભેગા થાય, તો બધા લોકોને આપણે મળશું. પહેલાં તો અત્યારે જમી લઈ, જમવા બેસી ગયા. અને આ બાજુ છે ને મેં તો જમી લીધું પણ સોનલ જમવા બેસી ગઈ. તો બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે રિસીવને કેટલા દાંત આવ્યા, કેટલા દાંત આવ્યા, કેટલા દાંત આવ્યા રિસીવને?
બે આવી ગયા છે નીચેના, બે કદાચ ઉપર આવતા હોય એવું લાગે છે, પણ કદાચ આવ્યા નથી એવું છે.
હમ ઉપર આ ઉપરના બે આવે છે ને, એટલે 2 દિવસ છે ને વક વક હમણાં બહુ વધી ગયું છે. અને અત્યારે કેરીની સિઝન આવે છે ને, તો કેરીના સિઝનથી એક બહુ મસ્ત જોરદાર છે ને કેરીની વસ્તુ, એની વસ્તુની આઈટમ બને. મમ્મીને નહીં ખબર હોય, મમ્મીને પૂછવી આપણે કે આવે કે નહીં અહીંયા, કે સુરતમાં નહીં મળતી હોય, બહાર બધે તો બહુ મળે, અહીંયા સુરતમાં બહુ ઓછી જોવા મળતી છે. આમ પાપડી આવે, ખબર છે?
એટલે પાપડ જ આવતા છે ને,
પાપડ જેવો આવે પણ ખાવાનું આવે, તળવાનું નહીં, એમનેમ ખાવાનું.
તળવાનું નહીં,
આ આમ પાપડી તે જોયું?
એવું નહીં.
આમ પાપડી નથી જોઈ?
મેં નથી જોયું.
આમ પાપડી આ કેરીનો રસ જેટલો વધે ને એને ગરમ કરીને એમાં ખાંડ નાખે, પછી એને ગમે એવું મોટું હોય ને બર્તન, એમાં હાવ આસુ આસુ પાથરી દે, પછી પાછું એક દી સુકાઈ જાય, પાછું બીજા દિવસે પાછું એની ઉપર પાથરી, એમ કરતા કરતા 10-12 પડ બનાવે.
નહીં નહીં.
છે
પછી એને અઠવાડિયું 15 દી હુકવા દ્યો ને એટલે આમ પાપડી બની જાય. મસ્ત કેરીનો રસ ખાતા હોય ને એવું જ લાગે. આપણે ક્યારેય ખાધું નથી ને જોયું નથી, પણ મેં એક જગ્યાએ જોયું હતું ને એટલે મને યાદ આવી ગયું. તો કોણે કોણે બનાવ્યું છે કોમેન્ટમાં કહેજો.
નવું નતું.
વાગી ગયા છે ને કાલ જો મમ્મીએ છે ને લીચી બધી કટિંગ કરીને પાણીમાં પલાળી હતી ને તો આખી કાળી કાળી થઈ ગઈ. મમ્મી એને પાણીમાં પલાળવાની ન હોય, ખાલી ઉપર પાણી છાંટવાનું હોય, એમનેમ રહેવા દેવાની હોય. શું કેવું?
પપ્પા કે પાણીમાં રાખજો,
પપ્પા કે પાણીમાં રાખજો.
પાણીમાં ન રાખવાની હોય.
અમે તો પાણીમાં રાખી.
અને કઈ જામનગર
મેં તો ઓલી એમને તપેલી નાની મોટી તપેલી નાખી ડૂબ ડૂબા રાખી કાલ.
ડુબાડી આ લોકોએ તરવા મળી હતી. અને પછી શું કહેવાય કે જામનગર સાઈડથી કાલે કોમેન્ટ આવી હતી, એ બાજુ લીચી જોવાય નથી મળતી, બોલો ત્યાં કઈ લીચી નથી આવતી.
હું આમાં પણ ખાવાનું છે.
તો અમુક જગ્યાએ એમ હારી આવે, એ તને ભાવતી નથી એટલે.
અરે હારી આવે એ તો આ વખતે બગડેલી તમારે આવી ગઈ ખાટી.
મને ભાવી તો આવ્યો, સારી લાગી, આ સારી લાગે છે.
હે તો જો મમ્મી રેડી થઈ ગયા છે રાધિકાને ઘરે જવા માટે, ગ્રીન સાડી પહેરીને.
હા
ગ્રીન છે કે ઝેરી ગ્રીન છે?
હા, એ લીલી જ કહેવાય. હા, ઝેરી લીલી.
લીલી છે, ઝેરી ગ્રીન. અને જો ગ્રીન કલરનો સાંડલો ને આ બધું સોનલે રેડી થઈ ગઈ છે ડ્રેસ પહેરીને પિંક કલરનો. અમારા ભાઈ જોવા કલાકથી માથું વળે છે કેમ એમ?
એને બાનું મેશિંગ કર્યું, બાનું મેશિંગ કર્યું.
હે હા, રિસીવે બાનું મેસિંગ કર્યું. રિસીવ રિસીવ હું કરજો, ક્યાં જવાનું છે?
બસ વળશે ને એટલે તૈયાર થવા દે.
સોપાટીમાં આપણે જવાનું છે, સોપાટીમાં. હે તો ચાલો ગાઈઝ, મમ્મીની બધા રેડી થઈ ગયા છે અને નીચે પપ્પાની રેડી થઈ ગયા છે, તો નીકળીએ. આજે નાસ્તો પાણી કરવાનો પ્લાન કેન્સલ છે, કારણ કે મોટું થઈ ગયું. નીકળવાનું 4 વાગે અને 5 વાગી ગયા. અમારા ઋષિભાઈ છે ને ઉઠે બુઠે દી નીકળી એવું થાય. શું કેવું?
હા, એમ જ હોય, કાંઈ નહીં.
તો ચાલો, ઉતાવળ કરતા હતા 15 મિનિટ જો નીચે આવી ગયો છું, પણ હજી કોઈ આવ્યું નથી. ગાડી કાઢીને રેડી થઈ ગયો છું. અને આ બાજુ જો ધ્રુવીલે આપણી યારે આવે છે અને રિસીવને રેડી કરીને નીચે આવી ગયા છે, એટલે એવું મને લાગે છે. હાલો હાલો બેહો હવે.
બે હાલો.
આવે પછી બે ને અમારે.
પાછળ ઓલી સીટ હરખી કરવાની કરી નાખો. બધા લોકો આવી ગયા છે ને પપ્પા એમ કહે છે કે આપણે અત્યારે પેલા બીજા ઘરે જવાનું છે, ફઈના ઘરે, અને ત્યાંથી જવું રાધિકાના ઘરે. તો ચાલો કઈ બધા લોકો આવવા મળ્યા છે ને આજ છે ને પપ્પાને આગળ બેહારવાના છે આપણે.
ફૂલ જરી એક કરી નાખ્યો તો
તો પાછળ બધા ગોઠવાય છે અને પપ્પા આવી ગયા છે ઋષિને લઈને. તો હવે ઋષિભાઈને જલસા પડી જાય, બધું વડ્યા હેઠ થાય અને કાક ને કાક લીધા લીધ થાય. ઋષિ આય, તારે ગાડી નથી હાંકવાની હો, બેહવાનું જ છે. અને જો પાછળ બધા લોકો બેહી ગયા છે અને હજી ગાડી હાલી નથી ત્યાં, હે આમ જો ગેર પાડવો છે.
એનો હાથ આમ જો, આમ જો, એનો હાથ તમે એક પકડજો એ બાજુનો.
તો ગાઈસ સિગ્નલ ઉપર ઉભા રહી ગયા છે ને ભાઈ જો એક ધારી રાયડું નાખવાનું ચાલુ કરી દીધું છે. જો સિગ્નલ બંધ છે, થોડી વાર ઊભા છે, ફોન ચાલુ થાય ને એટલે બંધ થઈ જાય. ઋષિ ધીરે ધીરે ધીરે. ગાઈસ આપણે આનંદ વાટિકામાં પહોંચી ગયા છે. મમ્મી જો આમાંથી કાંઈક કાઢે છે. શું કાઢો મમ્મી? આ કોના છે?
હા, દોહર છે રાધિકાના ને એના.
આ દોહર આવ્યા હતા અર્બન માંથી, જો મમ્મી અહીંયા લેતા આવ્યા.
હા, પણ એનું નામ છે એટલે એને દેવાના હતા ને.
ચાલ એવું છે.
હા,
અને સામે બધું ફેમિલી આવી ગયું છે. ચાલો મળીએ બધાને. આ બાજુ છે ને હેમાલી દેહમાં ગઈ હતી તો આવી ગઈ. કેવી મજા આવી હેમાલી દેહમાં? મજા આવી ગઈ. અને જો રિસીવ ને બધી ફૈયા રમાડવા જાય આવે છે, પણ રિસીવ કોઈ પાસે જાતો નથી. કા રિસીવ નથી જાતો ને તું કોઈ પાસે? તો જો બધા છે ને ભાઈઓ બધા ભેગા થઈ ગયા છે. આ બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હાલો હવે અંદર જાય.
જો તો જાય ઋષિ ઘરે આવી જશે, પણ આવતા હોય તો કેવા ઠમકલા કરશો. આમ આમ હોય ઋષિ કાંઈ હાવ આમ જતો કઈ હું ઋષિ ઋષિ આમ જો તો ભૂલી ગયો હમણાં ઓરકો આવ્યો તો કાંઈ નહીં, તો જોયા રાખ.
જાણે ખાઈ લીધું છે, પી લીધું છે તો ઠંડક લાવે છે. જો આપણે અહીંયા આવ્યા હતા ત્યારે છે.
અને જાય બધી બહેનો આવી ગયું છે અને બધા મહેમાન પણ આવી ગયા. ચાલો બતાવો.
આનંદ વાટિકા સોસાયટીમાં છે ને ફરવા નીકળ્યા છે ને અહીંયા છે ને બહુ સારું સોપાટી બહુ મોટી. જો આ બાજુ બે ગઝેબા, સામે બધા નાના નાના હિંચકા. અને હવે રિસીવને હેમાં બેહારવી આપણે જોઈ છીએ. આ ગાર્ડન બહુ મોટું છે આ લોકોનું, શું કેવું, એકદમ વરાછા ચોપાટી જોઈ લો.
ઓલા પ્રાણી સંગ્રહાલય આપણે હાથી છે ને એવા અહીંયા મૂક્યા છે.
આ એવા આગળ અહીંયા છે બે. હવે રિસીવની કઈ રિસીવને છે ને લસરપટ્ટીમાં બહુ મજા આવે. પેલા આપણે લસરપટ્ટીમાં બિહારો, બતકમાં બિહારવા બબે જણા તો જોઈ છે, બે તો નથી.
હાલો પકાવો.
હવે જો બતક ઉપડ્યું છે, રિસીવભાઈને બતકમાં મજા આવી જાય. એ પેલા એકવાર એને ફૈયાને ઘરે આવ્યો હતો ને ત્યાં આમાં જ રખડતો હતો. જો બધા બતકમાં રમાડે છે. રિસીવ
એ સિવાય હેન્ડલ
બે હારો છે પણ બે આવું નથી ને. જો રોહિતભાઈ ઢોલ વગાડે છે ને રિસીવની દીદી આવી ગઈ હીરવા. તારે એમાં બેવું છે હીરવા?
ઢીંકા ચિક્કા ઢીંકા ચિક્કા ઢીંકા ચિક્કા
હે તારે એમાં બેવું છે? આપણે રિસીવનું જો સન્માન કરવી હમણાં, જોજો સન્માન નહીં થવા દે.
ઢીંકા ચિક્કા ઢીંકા ચિક્કા
જો સન્માન કરી નાખ્યું તો હમણાં કાઢ નાખશે કે સન્માન બનમાન રહેવા દો, એ બધું તમે રહેવા દો, પકડી જાય આમ ભાઈ પડશે.
ઢીંકા ચિક્કા ઢીંકા ચિક્કા ઢીંકા.
અમે સોપાટીમાં હતા ત્યાંથી અહીંયા આવી ગયા ને હવે આ બધા જો જાળીમાં બેહવાનું ચાલુ કરી દીધું છે.
અને સામે જો આ ખેલાડી જો ઊભો ઊભો હિંચકામાં છે ને મજા માણે છે. એક હાકળ ખાલી મુકાઈ જાય ને એટલે કોણ નાના હતા તે ઊભા ઊભા હિંચકા ખાધા, કોમેન્ટમાં કહેજો. બાકી જો આ બધાની અંદર બેહવાની ટ્રાય કરે છે. રિસીવને બેહાર્યો રાઉન્ડમાં, ચક્કર સડે, આખું ઊંધું થાય હો.
હું ઊંધું ન થાય.
તો ધક્કો તો મારો તો ચાલુ થાય.
ઊંધું ન થાય, જાય.
બા બા હેલા.
આમ જો ઓલાની ઘોડે હાકળ મૂકીને ઊભા ઊભા હિસકો ખાવ તો કેવા.
ભાઈ એનો એ બધા
એ
હે
પ્રેક્ટિસ હવે તાયા થઈ જાવ, 2-3 મહિના વેકેશનમાં હાથ કર્યું હોય.
ભાઈ રોજ ના હોય.
રિસીવને આ ચોપાટીમાં સૌથી મજા છે ને લસરપટ્ટીમાં આવે છે. લસરપટ્ટી ખાવાટું કેવું કરે છે, તો આપણે લસરપટ્ટી ખવડાવીએ.
જો કાંઈ નથી.
હવે થોડોક ઉપર લઈ જાય, હજી ઉપર લઈ જા. રિસીવ આવો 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 આવો, મૂક દે. રિસીવ રિસીવને લસરપટ્ટીમાં મજા આવી ગઈ. મોઢું કેમ કરે રિસીવ? બસ હવે પૂરું હો, હાલો ઘરે. જો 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 હજી ખાવી છે.
એને હજી ખાવી છે.
અને લસરપટ્ટીમાં એને મજા આવે, હંધી જગ્યાએ લસરપટ્ટી ને હિંચકામાં હતા. અને અહીંયા જો રિસીવને રસ્તામાં એને દાદા મળી ગયા. દાદા એ બેહર્યું છે, આને શું કહેવાય એ તો આપણને નથી ખબર. બાકી અહીંયા નવા નવા બહુ બધા છે આવા હિંચકા. તો આ તો આખું છે ને ઊંધું થઈ જાય, બે બાજુ તમે ઊભા રહ્યો ને બે બાજુ એક માણસ હોય. બાકી રિસીવને જો હિંચકામાં બેહાર્યો છે. રિસીવ, હે રિસીવ હાલો ઘરે. એ બધી સોપાટી જોવે છે. આપણે એમ કહેતા હતા ના કાંઈક નવું છે, આ બે છોકરા આમાં ટ્રાય કરે છે, કરો તો કેમ હોય?
બેહી જાઓ. આ બેહી જાઓ.
બેહવાનું આવે, આખું ઊંધું થઈ જાય ને
એમ ન હોય આમ.
તો
હા, એમ ન હોય ભાઈ, હા પકડવાનું ને
ના ના બેહવાનું જ લાગે છે.
બેહવાનું.
અરે મને તો બેહવા દે, બેહી જા.
દઈ દો હાલ,
નહીં, આ ઓલી એક છોકરી પેલા કરતી હતી ને આખું ફરતું હતું, આ કાંઈક ઊંધું લાગે છે. એ રીતના થાય, જો આ રીતના હિસકાન થાય અને એક આખું ઊંધું થઈ જાય.
ઊંધું ન થાય, ઊંધું થોડું થાય તો આ ઢોળાઈ ન જાય, ભટકાઈ જ ને.
ન થાય ઈ જ ઓલા એમ કહેતા ઊંધું થઈ જાય તો માથા બાથા ભટકાય નહીં.
આરસીસી છે નીચે,
એટલે આ રીતના જ હિસકો હોય છે. રિસીવને છે ને લસરપટ્ટીમાં લઈને આવ્યા છે અને એમાં થોડોક એક બે ઓલું હેઠે લઈ લ્યો, આમાં તૂટલા જેવું છે ને એટલે.
એના વાઘ છે નીચે લઈ લેજે પ્રકાશભાઈ. આ પગ ભરાઈ જાય ને તો વાઘ છે, આ લઈ લો, પગ ભરાઈ જાય.
તો જો રિસીવને છે ને હવે લસરપટ્ટી ખવડાવે છે એના દાદા. એ એ એ એ અરે અરે રિસીવ, અ અ અ અ ઊંધો થા થોડોક તો થાય. ઓળાઈ વાળું છે પણ આમાં લસરતાય નથી કોઈ.
એ આવ્યો,
ઢીલો થા તો લસર. સુઈ જા રિસીવ, સુઈ જા. પગ ભરાઈ દીધા છે એને.
ભરાઈ જાય છે,
એ એ એ એ એ
આમાં ને
આમાં નથી લહરે, પગ સોટી જાય છે.
પગ સોટી જાય છે.
હવે આ બધા જો નવી નવી ટ્રાય મારે છે. હવે હીરવા આવી ગઈ. હીરવા
હાલો
ગોળ ગોળ ફેરે ને એમાં બે હાથ દીધો છે અને રાજુ કાકા ફેરે છે. ઋષિ આવ બીકે લાગે છે ને મજા આવે છે. ગોળ ગોળ ફરે છે ઋષિ. હા, ભાઈને છે ને જલસા પડી ગયા. ફૈયાન ઘરે આવી ગયું અને સોપાટીમાં કેમ આવ્યો હોય એમ થઈ ગયું. તો ઘોડામાં બેહાર્યો છે. હવે એ થાક્યો છે ને એમાં નથી બેહવું. ઋષિ ડગ ડગ ડગ. હિસકામાં બેહાર દીધો છે અને સૌથી વધારે મજા છે ને હિસકામાં આવે. જો હિસકામાં બેહારીને સામે ગમે આ રીતના રમતું કરે ને એટલે એને મજા જ આવી જાય. પણ રિસીવની હારો હાર એના દાદા લાભ ઉઠાવે છે. હિસકો તો એ ખાઈ લે છે. તો જો સાંજના જમવામાં રોટલી, પૂરી, મઠ્ઠો અને ભજીયા છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. તો જો સાંજના 10 વાગી ગયા છે ને જમી કાઢવીને હવે રાધિકાને ઘરે જ નીકળવી છે. જો આ બાજુ બધા લોકો વિદાય લે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો હવે જો બધા લોકો ઘરે જ આવી છે. ગાઈઝ વાગી ગયા અત્યારે સાંજના 11 અને જો મસ્ત મજાના રાધિકાની ઘરે આવી ગયા છે. અને આ બાજુ હું રાધિકાના ઘરેથી આવી ગયા છે એમ.
રાધિકા ઘરે હા થી નો જ બોલ્યા.
તો આ બાજુ જો મમ્મીની બધા છે ને કોલ્ડ ડ્રિંક્સ પીવે છે. કેમ અત્યારમાં હવે હુતી વખતે કોલ્ડ ડ્રિંક એવું છે.
ખાધેલું પછી જાય જીરા.
જો મમ્મીની બધા છે ને કોલ્ડ ડ્રિંક, જીરા જીરા મમ્મીની પીવે નહીં ને ત્યાં લગી આ લોકોને શું કહેવાય ખાધેલું પચે નહીં.
હજમ ન થાય.
મને તો એ નથી ખબર, સોડાની દુકાને તમે જોજો અત્યારે જેન્ટ્સ કરતા છે ને જાજા લેડીઝ લોકો ઊભા છે મમ્મી કોલ્ડ ડ્રિંકની દુકાને, એવું કેમ હશે?
લેડીઝ પીવા, લેડીઝ વધારે પીતા હોય એવું હોય, જેન્ટ્સ વધારે માવા ખાતા હોય એમ હોય ને.
હા એટલે એવું હોય. તો જો આ બાજુ રિસીવાય જે મારા ઠાક્યા નથી, ઠેકડા મારા માર જશે. શું છે રિસીવ? હે?
ઢીંકા ચિકા ઢીંકા ચિકા ઢીંકા ચિકા ઢીંકા ચિકા ઢીંકા ચિકા.
તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.